એ આઢું,
आए मेरे आडू कंकोड़ा लेके खाएंगे हम दोनों साथ में।
હવે લાયો એટલું મહત્વનું છે, મારે ખાવાનો ટાઈમ નહીં. તાણી ભલા આદમી તમે.
નહીં અમારે કંકોડા, મારે એક તો કંકોડો નહીં જોતું, લઈ જતો. આડો વાત કરો છો કે
અરે આઢું એવું નહીં, કલાકથી તમને ફોન કર્યો તો કીધું તમે સ્ટેશન આવીને લઈ જાજો, તો કેમ તમે આયા નતા?
પણ ફોન જ નહીં પડે ને તો હકીકત જ પડે છે, ખબર જ નહીં.
અરે શું ઓર રાખો છો તાણી?
હવે એટલે આજે બધું જવા દો, ઘરમાં હાડે બે હા આપણે હાડે.
અરે આઢો, મારા ઘરમાં બેહવાનો ટાઈમ નહીં, અને તમારા ભણિયાન પેલા જાતનમાં બેહારીને આવ્યો છું ને એના જોડે મારો મોબાઈલ છે,
આ આટલું એકલાને ભોણિયાને શું કરે બાપડાને બેહારીને હાથ વળી.
એટલે ભણિયાન હોય લઈને આવું અને પછી તોફાન કરે એટલે મારા હવે ટાઈમ બગડે.
મારો ભણ્યો છે, તોફાન કરશે, બધું કરશે ને મારે થાય છે.
એવું છે એમ?
હવે
તો હાડો તમારા ભણિયા જોડે તમે.
એમ નહીં કહેતો, આ તો કહું છું તમને એમ.
હા તો તાને એટલો રોકી ભલા આદમી. આવો અભળો, હું હેડું છું અને આ કંકોડો રહ્યો એ તમારા બધા ભયાને વેચી વેચીને આલજો. હું કીધું
સારું સારું, એટલે બધા ઓલે લાયા છે એમ.
બધા ઓલે લાવ્યો છું, ભૂલ ના થાય.
સારું સારું સારું, જ્યાં તો સારું હતું.
શું કીધું?
ચા તો પીવો હવે, શક જ નહીં કરો.
અરે ના, હવે સેકન્ડ ના કરતા, મારે મોડું થાય છે.
સારું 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 સારું, શું કીધું?
લે આવજો હો. હા એ આવજો.
હા, કંકોડા તો મારા આઢું લાયા છે. દર વખત મારો આઢું આવે છે, ચાય હું પાઉં છું, ખવડાવું છું, હું બધું હું કરું છું, તો બીજાને કંકોડા શું કરવા આલ્યો? હા, બીજાને ખવડાયો પણ હું ખવડાય એવી રીતના એ રાખાય, એમને એમ નહીં ખોય. હા,
હું હતો હરીભાઈ,
અલ્યા હાપ જો લ્યા,
મેં હાફ જોયો ઈકણ હો.
જોડન હાપ જો છે.
હા, ઈકણ જો જોયો મેં.
હા હા,
એટલે સાચું તો બોલો લગીર.
અલ્યા સાચું જ બોલું છું. ચમ
હા પતો કે તમે કંકોડો વેણતા હતા હોય કણ?
એ ખેગરિયા, અલ્યા હું કોઈ કંકોડો નો લેટવો નહીં લ્યા.
એ હરીભાઈ, એટલે આ ભલા આદમી હવે તો સુધરો તમે. હવે કેટલી ગળા વેલા ફેદી ફેદી કંકોડો ખાહો, હવે તો વેચાતો લાઈન ખો.
અલ્યા કંકોડા નતો ગોતો લ્યા, હું પેલા ટીંગાન ઘર લઈ ગયો તો બરાબર હેડ્યો આવતો તો તે તમે જો મારી નજર રસ્તુબાની પડી, લાકડી ભર્યો હાપ હોય ને હેડો જાતો તો.
હા, તમારા કાકાની શોખન
ખેગર, એમાં કાકા શોગન ના હોય.
તમે હાફ જોયો હોય વૈકણ તો તમારા કાકાની શોખન ખાજુ.
ઓ ભાઈ મારી વાત, પહેલી વાત તો હું મારા કાકા શોગન નહીં ખાતો, અને તાર ના મનાતું હોય તું તારો એકણ ઉભો થઈ રહે, હાપ નીકળે જોઈ નાય.
એવું છે એમ ને?
ઓવે
એટલે તમે વૈકણ કંકોડો નતા વેણતા એમ ને?
ના
તો હેડો ઘેર માર હંગાત.
અલ્યા પણ મારે કોમ છે.
પણ હાફ તો જતો રહ્યો, હાફ પકડવાનો છે તમારે.
અલ્યા કદાચ થઈને નીકળે અને કોક છોકરું રમતું હોય કરડે તો
તે છોકરા નહીં દેખાય હાફ? હા, હેડો ઘેર સોના મના. સારી રીતે તમારે ઓળખો છો અમે હો.
સારું હેડજી હવે.
હવે વાળ ઉપર તો હાપ નહીં હોય.
અલ્યા કદાચ થઈ સડ્યો હોય તો વળી.
ઓ તારી આ લીકણ તો ડાયરેક્ટ વાડીમાં આવ્યો છે એમ ને.
અરે વેલા વધારથી વેલે વેલે હેડે જાય.
હા હેડો સોના મોના.
બાસ્કુજી, એ બાસ્કુજી,
હા ફૂમતા કાકા આવો.
આ કંકોડા વેચવા નીકળ્યો છું, તમારે લેવા છે?
કંકોડા વેચવા ક્યાંથી લાયા?
ઓવે હું સાહેબ તમે એટલે આવ્યો, તમારે લેવા છે કે નહીં લેવા?
પણ તમે આ ચારનો ધંધો ચાલુ કર્યો
એટલે બાસ્કુજી એવું નહીં, આમાં કેવું છે ખબર છે, હું જો તો નદીમાં લાકડા લેવા, બરાબર છે? એટલે કંકોડા થોડોક વેણતો હતો અને વેણાઈ ગયા વધારે, એટલે મેં કીધું હવે થોડોક વેચાતા આવી ગયો.
એવું છે એમ?
હા,
તો તો નદી વધારવા તો આપણે બે જણા કાલ જા.
હવે અત્યારે તમારે લેવા છે કે નહીં લેવા? આ તો હું બધા લાવ્યો હતો.
શું ભાવ છે?
એ ભાવ તો એકસો વીસ રૂપિયા છે, વધારે નહીં.
એકસો વીસમાં તો લારી વાળા ઠેઠ ઘેર હાલવા આવે છે.
પણ એમ નહીં, દેશી કંકોડા સારે તમને કહું હું
એટલે તમે ઘેર વાળા છે
ક્યાંય નહીં વાયો, વેણેલો છે મારા હાથે એટલે કીધું.
અને લારીમાં આવે એ કેવા આવે?
હે, વિદેશીની વાત નહીં, એ શું છે ખબર છે, એ ફાર્મમાં ઉગી અને અરે દેશી કહેવાય, સમજ્યા તમે?
એ વિદેશી આવે? પણ આવી તો વેલા ઉપર કે
ભાઈ તમારે લેવા છે કે નહીં લેવા?
ભાવ હરખો કરો ને તો લેવું.
હારું હારું સો રૂપિયા આવી દેજો, બીજું શું? કેટલે લેવા કહો? કમ્પ્લેટ
કિલો હાલો.
કિલો એ આ કિલો
આમ વજન તો કમ્પ્લીટ કરેલો છે ને.
કમ્પ્લેટ જોશી લાવ્યો છું.
હું જોખાવા જાય ને ઓછા ને હારે તો આવી બન્યું સમજી લેજો.
કચ્છો તો નહીં, તમે તારે વજન કરી લેજો ભાઈ.
હા તો વજન તો હું કર્યો, આ તો કદાચ અડકળે ભરેલો હોય તો પૈસા લાવું.
ના ના આજકાલે નહીં ભાઈ. હા જલ્દી લાવો, મારું બેટું જબર હમું આવ્યું છે. એ જલ્દી ખાજો.
લ્યો.
બસ બસ.
અને કાલ વેણવા જવાનું હોય તો મને હંગાત લઈ જજો.
હવે કાલ તો મારું બેટું લગભગ હું મોદો પડ્યો અને ના એટલે મારે બહાર જવાનું થાય.
કેમ એવું છે?
ઓવે
હા તને જાણે જો ને તને મને હંગાત લઈ જાજો.
સારું સારું, કશો વાંધો નહીં.
હા ભૂલતા નહીં.
સારું સારું, હવે જાવ તારી કે.
ઉકળતા કળાએ મારું દિલ તળી જા, ઉકળતા કળાએ મારું દિલ તળી જા, અમે તો કુંવારા મરી જા.
એ અલા તમે કુંવારા નહીં મર્યા, તું તો વાઢો મર્યા છે, વાઢો હાડવાથી.
ઘૂમતા કાકા, ખરેખર તમારે તો મજા કરવાની ટેવ ના છે.
કેમ?
ઓઢો નહીં, કુંવારો છું હું.
અલ્યા આવડો મોટો થોડી કે ફુવારું હતું છે, વાત કરી હતી. હેડ હજુ વાઢું.
કેટલા વર્ષ થયા મારે?
હે વરા તો તને થયા છે અડત્રી પોત્રી.
કેટલા વર્ષ થયા છે? હા તે પોત્રી વર્ષે મોણા કુંવારો જ કહેવાય.
હવે હેડ હેડ હજી સોને મને ઉપર.
હા તે ઉપડું ચો હેડ્યા ઠેલો લઈને?
યા કંકોડ આલવા નીકળ્યો છું, તાર લેવાથી.
કંકોડા કંકોડો ઘૂમતા કા હું નહીં ખાતો.
ઓવે અહીંયા પણ તારી વહુને કહેજે કે હારું કાળા મરી નાખી અને મસ્ત શાક બનાવે લે.
હા એટલે ફેર મચ કરી એમ ને.
અહીંયા ઉવે તારે તો બાયડી છે ને વાઢા.
ઘૂમતા કાકા તમે વધારે બોલશો નહીં. જો હું કંકોડો નહીં ખાતો પણ કંકોડાની કઢી ખાઉં છું એટલે હું અત્યારે ક્ષેત્રમાં જાય નહીં, ચાર પાંચ કંકોડો વેણી લાવ્યો,
હા
પણ વેચાતું લાઈન નહીં ખાતો.
કડી ખાય કડી ખાય તું કોઈ નહીં કરી ગયા, કડી ખાઈ ખાઈને તું વાઢામાં મરી જાય. હેડ વાજી હેડ.
ઓટો મરી જાય.
હવે
પેલા સમય આ બલ્લુ નો આવશે ને, જેવો ચેવો નહીં આવો, રાખજો તમે.
હે હેડ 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 જાય એમ એમ.
હા હેડ્યો.
ઠેકાજી, એ ઠેકાજી, એ બહાર આવો બહાર આવો.
હા બોલો ભૂમતા કાકા,
કંકોડે લેવા છે.
કંકોડા ચોથી લાયા?
હવે પાડા પાડી નું પૂછ્યા વગર તમે બળી ખાવાનું કોમ રાખો ને યાર.
પણ કો તો ખરા, ચોથી લાયા કંકોડા તમે?
હવે ખેગાજી સાચું કહું તમને, હું હારે કંકોડા છે ને માર્કેટમાંથી લાવ્યો છું અને હવે વિચાર કરી લીધો કે હવે બાર મહિના કંકોડા જ વેચવાના.
હા બોલો બોલો. એ ભૂમતા કાકા, બાર મહિના કંકોડો ના આવી ભલા આદમી.
એટલે એમ ને આવે એટલે વેચવાના એમ.
હા ચમ આવી એટલે
એટલે કંકોડાની સીઝન આવે ને એટલે કંકોડા વેચવાના, જે જેની સીઝન આવે ને એની વસ્તુ વેચવાની એમ.
ધંધો નવો ચાલુ કર્યો એમ ને તમે?
હવે નો દેશી છે દેશી
હા દેશી
મુગા નહીં
કેટલાનું જબલું છે આ?
પાંચસો ગરમ
પાંચસો ગ્રામ. હું ભાવ રાખ્યો?
પાવ તો કોઈ વધારે નહીં, તમારી પાસેથી શું લે?
પણ કહો તો ખરા.
કશું નહીં કશું નહીં
હા કોઈ નહીં, તારો કિલો આલો મન કિલો.
એમ ને એકસો વીસ રૂપિયા કોઈ નહીં.
હા હું ભલા આદમી તમે કેવી વાત કરો છો?
કેમ કેમ ના પોહાય?
એકસો વીસ રૂપિયા પો હોય? મારા નહીં ખાવો તમારા કંકોડો. જો ગોમો વેકો તમે તાર.
એટલે એમ નહીં કાકાજી, આ જુઓ તમે ખાલી કંકોડા તો
ના
સો રૂપિયા આવજો ભાઈ, નહીં વધારે હવે વાત કરો તો રેજો કિલો લેવા છે ને
ના ના ના, પાંચસો ગ્રામ જ ખાલી.
પાંચસો કરે યાર લઈ લો યાર.
હમ અલ્યા ફૂમતા કાકા, મારા ઘરમાં મારા સિવાય કોઈ કંકોડો ખાતું જ નહીં.
એવું છે એમ?
હા
હારું હારું જલ્દી લાવો પૈસા હારો.
હું પૈસા લાવું હો.
હા ખટક કરજો, મારે જવાનું છે.
એ આવો.
લો ફૂમતા કાકા,
મુહૂર્ત થઈ ગયું મારે હો.
મારાથી મુહૂર્ત કર્યું તો તો ફૂમતા કાકા તમને એક વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે અને તમારો સમય હવે બદલાઈ જશે.
તમારે આજે મુહૂર્ત થયું. હે હે કેમ હજી હજી
અરે તમે મારાથી મુહૂર્ત કર્યું છે.
ના ના, હાસું હાસું.
ફૂમતા કાકા એક વાત કહું તમને, તમારા કંકોડો વેકાહી.
હે હે તો હા
આપણા ગામમાં કંકોડોનો જબરજસ્ત જીવડો છે.
કોઈ હરીભાઈ ક્યારે ગયા બોલાવો.
હરીભાઈ. હા, અરે ઘેર જ છે. અલે હરીભાઈ, એ હરીભાઈ, એ આમ આવજો, હું જોડે નહીં વેકાવું.
સારું સારું.
શું છે વળી, કેમ ભેગા થયા છો બે જણા?
કંકોડા લાવ્યો છું.
ઓહો, ચોથી
આ વેણી લા માર્કેટમાં જ લાવ્યો છું.
હા હા,
શું શું હોય અહીંયા?
એવું એમ મને આવવા હતા?
ઓહો ઓય,
જબર સેવા કરો છો તમે તો.
એ સેવા નહીં, સેવા નહીં.
તો
આ તો આમાં તો આમ તો કોઈ લેવા નહીં હરીભાઈ. આમ તો તમે બોલ્યા છો ને એ રાઈટ છે, સેવા જેવું જ છે.
હા
પણ કોણ દોઢસો રૂપિયાથી કિલોના.
ફૂમતા કાકા, હું શું કહું છું, મને કંકોડા શાક નહીં ભાવતું.
હે હે કેમ કેમ?
ના, અપસી ગયા છે.
હરીભાઈ તમને તો ઘણું ભાવે છે.
એટલે ફૂમતા કાકા આ હરીભાઈ છે ને વેચાતા કંકોડા ના ખાઈ કી.
હે હે કેમ?
એવાના કાકો હતા કાતરોજી, ઈવાને કોઈ દાડો વેચાતા કંકોડા નહીં ખાધા.
સમજી ગયો હું, સમજી ગયો. હરીભાઈ ની તાકાત નહીં કે જે વેસાતે કંકોડા લઈ અને ખાઈ ગઈ.
હા, હાથમાંથી છૂટવા તો જોવી કે.
વાત સાચી છે.
જો ઘેર જતા રહો હરીભાઈ.
અરે ખેગાજી, એ વાત નહીં વાત કરો છે. અરે મારા જોડે રૂપિયા ઢગલો છે ચમ તાણી.
હા, અરે રૂપિયા તો તમારા જોડે સી, પણ વાપરતે જોર આવે છે તમાર.
વાપરો વાપરો, જગો તો છે એને પાણી બરાબર છે, પણ એ હીરા જાહે ને એટલે એકન લેતા જાય બોધીને.
સાથે બધીને જાહી.
ફૂમતા કાકા, મારા જોડે પૈસા છે અને હું વાપરું છું હો.
હા તો વાપરો, ખો ખો. અલ્યા મને ખબર છે તમે છે ને શેતરમાં જો ને તો કંકોડા ગોતે નહીં મેલતા. વાત કરો છો તે અને અત્યારે કહો છો મને નહીં પાવતો.
અરે હાલાત ગોતતા તા
અરે ખેગાજી, હવે તમને સાચી વાત કરી દઉં. અલ્યા ભલા આદમી તો વારસાગત હેડ્યું આવે છે. આ ઓયન ડોહો તેતરો ડોહો અને માર ડોહો કાતરો ડોહો, બે જણા ખેતરમાં જતા, નેના હતા એટલે કંકોડા વેણવા ના જતા. અને કેવું ગીત ગાતા ખબર છે? અરે કંકોડાનું શાક મને મેઠું મેઠું લાગે રે, મારા તેતરા કાકા, મારા કાતરા કાકા, કંકોડાનું શાક મેઠું લાગે રે.
મફતના કંકોડાનું એમ કોકી
આ મફત
અલ્યા પેલા કોઈ કંકોડા આવી બેસાતા ના મરતા લ્યા, બધા વેણીને ખાતા.
વેચા તો એ વખતે મળતા, પણ
ઓએ
ખેગાર, હું તાર કોઈ ભિખારી નહીં. આ થેલી મારે આખી ખરીદી હોય ને તોય મારામાં તાકાત છે લ્યા.
જો ખરી કિલો લ્યો.
આમ તાકો લાઈન બેઠો છું હો.
કેટલા લીધા?
હા, પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ ને?
તો પછી
ફૂમતા કાકા એક કિલો કાઢો.
હે એક કિલો શું થાય યાર? તમે લોક થોડો વધારે યાર. અરે તમારી તો પોઝિશન છે યાર, વાત કરો છો તે. અને તમારે ડોહો એટલે હે કોક ખાલી વસ્તુ ખાલી વેચવા આવી હોય ને દોઢસો રૂપિયા હોમે લો કે ને તો એકસો આઠ હાલ લેતા હોમે, તમને કહું હું.
અરે વાત તમારી સાચી છે, પણ ડોશી હાલ પિયરજી છે, વાયકર નહીં. હું મારો છોકરો બે જણા ઘેર છે, ખાઈ ખાઈ કેટલા ખા હે.
એટલે એટલે તમારા કાતરા ડોહાનું નામ નહીં રાખું?
અરે મારા કાકાનું મેં તો નામ રાખેલું છે ભાઈ.
હા તો લ્યો તાને હેડો.
લાવ.
હાલું વધારે
ના કિલો છે ને બરાબર છે.
ઓય
લોકી વધાર.
એટલે બે જણા ઘેર છે લ્યા, કહું તો શું.
હવે દસો રૂપિયા છે.
હા, દોઢસો રૂપિયા.
ફૂમતા કાકા વાત કહું, વ્યાજબી કરો ને થોડું.
હે વ્યાજબી છે ને યાર. અલ્યા તમારે ડોહો યાર વાત કરો છો કે કોઈ દાડો ભાવ ઓછો ના કરાવતા.
ફૂમતા કાકા, મેં દોઢસો રૂપિયા કંકોડા લીધા કે ના લીધા?
હા ના ના
ભાવ કરાયો કરાયો? અલ્યા પૈસા વાપરવા માટે મોટું મન જોવે હરીભાઈ.
મારા જોડે છે ન્યા કઈ દેખી, મારા જોડે મોટું ઘર છે અને મોટું મન છે. આ ઓયડી નહીં પડી ગયો હું.
તો પછી કંકોડામાં તો ભાવ ના કરવાના હોય.
લાવજો હેડજો.
ફૂમતા કાકા વાત કહું,
હે
લ્યો રાખો.
એટલે આબરૂ જાય એમ છે.
હવે જો હેડો તમે નીકળો અહીંથી.
ગાજી ગાજી આબરૂ તમે તમારી ડોહાની.
અલ્યા પછી આલી જાય વાત કરો તે હાલ છૂટા નહીં મારા જોડે.
તો વીસ રૂપિયા બાકી.
સારું હો.
હા
એમાંય બચી રહેશે હરીભાઈ.
અલ્યા પણ આલી જાય, અલ્યા ઘર મેલી નાહી નહીં જો કોઈ. તું જેમ ખાઈ પીને ચેડો પડ્યો છે
નહીં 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 ભાઈ.
તાર.
જો હવે
અરે સી પણ ઘેર પડ્યા છે એમ કહું છું.
હારું હારું કશો વાંધો નહીં, તમે તાર પછી વીસ રૂપિયા આલજો હો.
આ ફૂમતા કાકા, આ કિલો કંકોડો હરીભાઈ દસ દાડા ચાલશે.
હે
આના શાક કરીને ખોય, કડી કરી કરીને ખાઈ.
અલ્યા શાક કરી ખાયો જાક્યો હોય છે માથામાં કંકોડા મેલ્યો હમણાં.
હારું હારું હારું.
આહા અલ્યા તારી મારા કાકાએ આખી જિંદગી વટના માર્યા ગાજર ગાધા અને આજ મારા વટના માર્યા કંકોડા ખાવા પડશે.
ખરેખર આજ મારા હરીઓમાં પહેલી વખત ફાયદો કરાયો.
કાકા,
હા બાપુજી,
કંકોડા અમાર ઘેર આલે કે ના આલે?
તમારા ઘેર તો કોઈ હતું જ નહીં. હવે તમે જોશો ને તે લેતા તો લ્યો.
હા, લાવો હટ.
હા કેટલા જોવે છે?
ફૂમતા કાકા, વધારે હોય તો જે પાંચસો કિલો હાલવા હોય હાલો.
કિલો હાલો કિલો.
હા, તો કિલો હાલો.
ખરેખર તમે નસીબ વાળા છો હો. લ્યો એ આ કિલો.
ફૂમતા કાકા, માણસાઈ નો ફેર છે, બીજું કોઈ નહીં.
આ વાત સાચી છે.
તાણ સારું, આવજો હો.
ઓ બાપુજી, એકસો ને વીસ રૂપિયા કોણ આલ છે?
ફૂલ થઈ ગઈ, ફૂલ થઈ ગઈ.
શેની મશ્કરી કરો છો?
આ કંકોડાના પૈસા, કંકોડાના પૈસા
હે, આ કંકોડો વેસાતા આલ્યા તમે બધા?
અંતાની પછી હજાર હાલી જ આયા બધે.
વેસાતા આલ્યા, કોઈ મફત નહીં આલ્યા.
ઓવે મફત તો શું કરવા અમે લાયા છે માર્કેટમાંથી, વાત કરો છો કે
તમે માર્કેટમાંથી લાયા છો એમ ને?
ઓવે ઓવે તાણી હા વાકણ વાકણ હાલો પણ વાત કરો છો એ તો જવાની જરૂર છે મારા ઘેર.
હા હા હા, તો તો પૈસા આલવા પડે. આવો હમણાં હેડો પૈસા આલું. હા ના રે, મારે સમજીને આલવા છે ને.
હા તે લો હાલો સમજે ને આમાં શું જો રૂપિયો ઓછો નહીં થાય, આ તમને કીધું મેં.
ના રે ના કરું ને રૂપિયો ઓછો.
હા એમ વાત કરો છો તે.
હા, અને આ તો ભૂમતા કાકા કેવું છે ખબર છે, ઠેઠ તમે માર્કેટ થી લાયા છો વેચવા માટે, એટલે રૂપિયો મારે વધારે આલવો પડે.
હા તાણી પછી
કને કને આલે કોહડ?
હવે હાલમાં તો બાસ્કુજી ખેગારજી ને હરીભાઈ.
આ ત્રણ જણા આલે એમ, બીજા કોઈ નહીં આલે તો મારે એનું હોય બોલાવા છે.
હા ન્યા કેમ શું કરવા
ભાવ તો નક્કી કરવો પડે કે
આમાં કોઈ ભાવ નક્કી ના કરવાનો એમ બાપુજી.
ના રે ભૂમતા કાકા, ઓમો ભેદભાવ રહે તો પછી શું કરવાનું?
સારું હેડો ને તમે સો રૂપિયા આલજો ભાઈ, સો રૂપિયા આલજો.
હા, એટલે એને સો રૂપિયા આલ્યા?
એને તો ચો એને તો ધ્યાન લેવાય, તમારે શું કામ છે? પાડા પાડીનું વાત કરો છો તે?
કેટલા આલ્યા?
એ તો કોઈ નહીં, તમારે શું કામ છે?
હે, પણ આ નક્કી તો કરવું પડે કે એકસો ને વીસ રૂપિયા આલ્યા તો પછી મારે એકસો ને વીસ તો પૂછીને આલવા પડે કે
એકસો ને વીસ, એકસો ને વીસ. હવે આલજો ને વાત કરો છો તે.
ના? હું એને વાય બોલાવું, મને વેમ પડે છે કદાચ તમે વધારે પૈસા લીધા હોય કો તો ઓછા પૈસા લીધા હોય, નક્કી તો કરવું પડે કે નહીં?
હે એવું
હા,
કંકોડા જ લેરું
એ તો લ્યો છો કંકોડા તમારા લઈ જાય, તમે ચિંતા ના કરો. હલો, હા હરીભાઈ, આ કંકોડા ભૂમતા કાકા ભાઈથી તમે લીધા હતા એવું છે? હા હા, તો તમે બાસ્કુજી ને ખેગારજી તઈને ભૂમતા કાકા ઘેર હાલ આવો. ઓવે ઓવે કોમ છે એ તો તમે ઓય આવો પછી ખબર પડશે. ઓવે ઓવે ફટોફટ આવો.
વાતમાં કોઈ નહીં, શું કરે મોટું કરો ખાલી ખોટું.
ના રે ભૂમતા કાકા, આપણે જો મોટું કર્યું?
બાપુજી આવી શું ટેવ છે વળી તમારે તાણી અને તાણી પછી વાત કરો છો તે
હા, પણ મેં શું કર્યું ભૂમતા કાકા?
નીકળી જાય કંકોડા લઈને ખાઈ લેવા ગાડી તો આટલું બધું તમારે કોઈ બોલવાના આવે છે?
હા ભૂમતા કાકા, તમારું હું સારું વિચારું છું.
જો મારું હારું વિચારો છો.
આ હેજી વેજી તમને ઊંધી ચમ મોકલી?
હા તો જો હે
હે ભૂમતા કાકા, હેજી વેજી તમને આવી ઊંધી ચમ મોકલી?
કેવું છે?
કંકોડા વેચવા માંડ્યા તમે?
હા તો શું છે બાપુજી ખબર છે, મેં એક વિચાર કર્યો છે, કંકોડાની સિઝન આવે ને એટલે કંકોડો વેચવાની, જે જેની સિઝન આવે ને એની વસ્તુ એક વાર નીકળી જવાનું.
હા હા, એ વાત સો ટકા સાચી તમારી વાત સાચી છે.
તાણી પછી
બેહી ના રહેવાય કે જે પછી ઊભા કર્યા એ.
બે હા તાણી પછી
હા,
બોલો મફુજી, ચેમ બોલાયા મન?
કંકોડાનો ભાવ પૂછવા.
ફૂમતા કામ પૂછી લ્યો.
ના, મારે તમને પૂછવું છે, તમે બધાને વેસાતા લીધા છે, શું શું ભાવે લીધા કોઈ હેડ?
ઓવે મેં દોઢસો રૂપિયે.
દોઢસો રૂપિયા, સો રૂપિયે, સો રૂપિયા,
તમે
સો રૂપિયે.
હવે મફુજી, ઓને પણ તમારા ભાવ પૂછી શું કામ છે? તમને તો સો રૂપિયા માલું છું કે હું?
અલ્યા ડાબડી મુઠા કોણ છે લ્યા? તે આ બે જોડેથી સો રૂપિયા લીધા તો મારા જોડેથી કેમ દોઢસો રૂપિયા લીધા?
હરીભાઈ, તમે રૂપિયો ઓછો કરાયો નહીં તમને કહું હું એટલે.
એ મૂર્ખા, મેં ભાવ ઓછો કરવાનું કીધું તું લ્યા.
મૂર્ખો તું હવે જાણવાથી યાર મગજ ખાધા વગર તારે
અરે મગજ હું નહીં ખાતો, મગજ તું ખોય છી.
હવે જાહેર.
એ ખેગડિયા, તીએ મને એમ કીધું તું કે હરીભાઈ મેં દોઢસો રૂપિયા કિલો કંકોડો લીધો, હે કેમ જૂઠું બોલ્યો?
હા પણ એટલે હરીભાઈ, હવે હરીભાઈ વાભળો મારી વાત કે તમે દોઢસો રૂપિયા લીધા છે, એને સો રૂપિયા લીધા છે, પેલાને સો રૂપિયા લીધું છે, પણ વાસ્તવમાં બધા છેતરણા છે.
કેમ કેવી રીતના?
કેવી રીતના છેતરણા છે વાભળો તાન ભૂપતજી.
હા
હા મફુજી,
ઓહો, શાની ઉતાવળમાં છો તો અમે નજરમાં જ આવતા નહીં.
અરે મફુજી એવું નહીં, આ કંકોડો મારા આઢું નહીં હાલીને મારે બારગામ જવું છે.
એટલે તમારા આઢું એકલા વાલા છે એટલે તમારા આઢું ખવડાવો.
અરે મફુજી એવું નહીં, તમારા બધા ભય માટે હું વેણી લાવ્યો છું કંકોડો.
આ બધા માટે છે.
ઓવે,
આ તો બરોબર છે. તમારે કેવું છે ખબર છે, બધાને હરખા રાખવા પડે.
અરે મારે તો બધા હરખા ભાઈ.
હા, ના કોઈ ભૂમતો આખો એકલા તમારા વાલા નહીં.
અરે હું મરી જાય તો તમે લોકો આવવાના છો ને એ લોકો આવવાના છે.
એવી વાત હું મરવાની નહીં કહેતો, તમે તાર હો વરા ના થો, પણ આ વસ્તુ લાયા છો ને એટલે વેચી વેચીને બધાને આલવી પડે.
હા એ સાચું, પણ હાલ મારે મારા આઢું ઘેર હાલીને મારે નીકળવાનું છે, એટલે હું એમ કહેતો હતો તમે બધા ભાઈ વેચીને ખાજો.
હા હા, એ બરોબર.
તાણે
ઓ તારી ડાબડી મુઢા, મારું મારા બાપનું તારા મારો ભાગ એમ. એ લ્યા, એક દોનના મારા હાહુએ મારા માટે બટાકા મેકલા હતા એટલે એને કીધું તું કે જો હરીજી બટાકા અને અમુથી તમારા કુટુંબ વાળાને તમે આવજો, એટલે એક એક બટાકાનો ભાગ પાડ્યો તો અને મેં બધા બટાકા આલ્યા હતા, તો તે ચમ લેટવા વાળા કર્યા ભિખારી?
એ એ ભિખારી નહીં, હું ભિખારી નહીં લ્યા.
તો કંકોડાના પૈસા કમાવા ચમ નીકળ્યો છે?
એમ મફુજી,
હે ભૂમતા કાકા, તમે મને એમ કહેતા હતા કે હું નદીમથી વેન લાવ્યો છું. કી નદીમથી વેન લાયા હતા?
અરે
હવે હું તો છો ગમે ત્યાંથી લાયા વાત કરો છો તે,
અલ્યા, તમે તો મને માર્કેટ નું કીધું તું.
મને માર્કેટનું કીધું તું.
પણ હું તો છો દુનિયા છેડેથી જ લાયા વાત કરો છો તે. એમ મફુજી, તમને આ વાતની આખી વાતની ખબર હતી તો પેલી ગણ તમે મને રોડ ઉપર ભરા છે એકન એકન તમારે મને કઈ ના દેવાય તો હું તમને કિલો ને બે કિલો કંકોડ આવી જાય વાત કરો છો તે.
હા,
તમારે તો આ બધું મારી આબરૂ કાઢવાની આવતી હતી અંટાણી.
આબરૂ કાઢવાની એમ ઘૂમતા કાકા, એનોય પોઈન્ટ મારા ફાન છે ને એનોય જવાબ મારા જોડે છે કે વાયકણ હું તમારા અહીંયાથી બે કિલો કંકોડો લઈ ગયો અને હારી વાત સોની રાશી અને કદાચ ભૂલે ચૂકે તમારા આઢુના અહીંયા જ્યાં હોય કોઈ હારે ભલે અને તમારા આઢુએ એ વાત ગાઢી હોય કંકોડાની કે અમે બધાને કંકોડા આલ્યા છે, તો તમારા મોઢેથી જવાબ શું આવો તી કો? તમારી આબરૂ શું રોતી કો?
હવે એ તો અમારે તો બે જણાનું અમે નહીં આબરૂ વાત કરો છો તે.
તમારા બે જણાને આબરૂ નહીં, અમારા તો બધાને આબરૂ છે. અમે આબરૂ ફૂંચી નહીં ખાઈ ગયા.
હા,
હારું હારું પતી ગયું બધું.
એ બાકી નહીં ગયું, પૈસા કાઢ.
પટી નહીં
ક્યાંય તો વાત કરો છો તે તો કોઈ.
ના રે, શું કરવા?
અરે પૈસા ના કાઢી તો ભૂપતજીને ફોન લગાવો હાલ.
લ્યો
ઈ મારા છે.
મફુજી, તમારા ભાગના કંકોડા લઈ રહો.
એ તો લઈ જ લે હા કે હવે હકના શું કેમ છોડીએ?
હવે બાપુજી તો બરાબર છે, બાપુજી તમે લઈ દો, પણ છે ને તમારે છે ને કંકોડા લેવાનું તમારામાં હક નહીં, તમને કહું હું. અલ્યા મારા હાથું કોઈ દાડો તમે છે ને રકમી ભરીને ચા નહીં પાયો અને આયા છો કંકોડા લેવા છે કા લુખવાડ્યો
એ લુખવાડ કને કીધી રે?
તમને
અલ્યા તું પોતે ચિયા દાડે ચા પાઈને ઊંધો પડે છે કેજે.
એમ. અલ્યા ભાઈ હું
અલ્યા તમે બે આડું ભેગા થો એટલે શું કરો છો? પેલા તો ગોણું ગોસો અને પેલો ગોડો હંગા થાય એટલે કોઈ હુજવા દેતો નહીં. કોઈ દાડો ચા પાઈ તારા આડું, કોઈ દાડો રોટલા ખવડાયા લે તે. હે
હું તો બધી બધી સાકરી કરું છું, વાત કરો છો તમારામાં હક નહીં, વાત કરો છો. આયા છે કા
એમ નહીં, તમે બધા કિલો કિલો કંકોડા આલે, મન તો ખાલી પાંચસો જ આલે.
હેડ હેડ પછી મફત ને ના આવે છે કા ઉજો આવ્યો નથી
અરે પાંચસો બાકી છે મારા.
વ્યવહારમાં જે થતા હોય આલી દો.
લાવ.
ભિખારી હેડ પછી જકા
અરે ભિખારી તમે.
ભૂમતા કાકા, હું ના આવ્યો હોત ને સોફેટ ના કરી હોત ને તો ભિખારી તો તમે સાબિત થોત, અને તમારા આઢું ખબર પડી હોત ને તો કંકોડા જેવું મોઢું તમારું થોત. લો હેડો લ્યા.
બાપુજી તમને ખબર નહીં, હું હાથનો છૂટો છું, એકી એકન ભમાવો જ. ઓવે
આ આખા મહેલાન ભમાયો. આ તો હું આવ્યો ને કે તમે તો બધાને ભમાઈ જ નાખ્યા હતા.
ભમાઈ નાખું છે. આ તો બધાએ દાવનાર છું અમે.
હેડો ખબર કોઈ ફરક નહીં પડે. હેડો.
ખાવાથી મફતના કંકોડા
અલ્યા હેડ કી હેડ છે મેલ્યો હમણાં.
ખા કાળ મુઢા.
હે ભૂમતા કાકા, આ કંકોડો તમે કાળા થઈને આલો છો કે રાજી થઈને આલો છો?
હે હવે એ તો મારા હાથું.
લ્યો, અમારે નહીં જોતો, મેં લ્યો. ના, અરે નહીં લેવા. આને કંકોડો અમારા ઘેર તપેલામાં સડી ના ભલા આદમી હકે આલ્યા છે, કોઈ તમે નહીં આલ્યા.
ના ના ના
હા હા, લ્યો લે
અલ્યા ડસુરો રે ડસુરો.
એ તમા
ખાકાજી, પાછા લ્યો.
મેં લ્યો પાછા
તમને તો નહીં રે, તમે તો આખા નાખા ખાઓ ને તો તમે તો ખાઈ જા.
નહીં લેવા. લ્યો હેડો લે ખેકરજી.
હા.
હા, હવે કોઈ દાડો આવું કરશો?
મફુજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ના
આવડી મોટી વાત આપણા ભયોથી હંતાડશો?
કદી નહીં હંતાડું.
કદી નહીં હંતાડો ને તો વરસાદ છો આવ્યો, કદી નહીં હંતાડો ને તો જ વાતની તમારે ખમાન મજા થાય, ને કે ખમાન મજા કોઈ દાડો નહીં થાય. કંકોડા જેવું મોઢું જ થાય. હેડો લે.
હા, મારું પાંચસો પાટણ. હા.